સુરત સહિત દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયામાં સ્ટેમ્પ ડ્યુટીના મામલે ઊભી થયેલી ગૂંચવણનો આખરે સુખદ અંત આવ્યો છે. સુરત, ડાંગ અને વલસાડના નોંધણી અધિકારીઓ દ્વારા stamp duty super built up area મુજબ ગણવાનો નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. આ નિર્ણયના વિરોધમાં વકીલ મંડળના પ્રતિનિધિ નીલકંઠ બારોટની આગેવાનીમાં વકીલોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. વકીલોએ જણાવ્યું હતું કે આ ફેરફારથી સામાન્ય પક્ષકારોને આર્થિક રીતે મોટું નુકસાન જશે. કલેક્ટરે વકીલોની વાતને ગંભીરતાથી સાંભળીને તાત્કાલિક અસરથી આ નવો પરિપત્ર સ્થગિત કરવાનો નિર્ણય જાહેર કર્યો હતો. કલેક્ટરે બાંહેધરી આપી છે કે અગાઉની જે પ્રચલિત જૂની પદ્ધતિ છે તે મુજબ જ દસ્તાવેજ નોંધણી અને સ્ટેમ્પ ડ્યુટીની કામગીરી ચાલુ રહેશે, જેનાથી વકીલોને પક્ષકારોમાં રાહતની લાગણી ફેલાઈ છે.
સુરત શહેરની આજે કલેક્ટર કચેરી ખાતે તમામ વકીલ મિત્રો અહીંયા એકત્રિત થયા છે. આજે સવારથી જ એક નોંધણી નિરીક્ષક દ્વારા એક નિયમ, એક સૂચના, એક કાગળ બહાર પાડવામાં આવ્યો અને એ કાગળના અનુસંધાને આજે દસ્તાવેજ નોંધવાની કામગીરી ઠપ થઈ ગઈ છે, કારણ કે એમાં જે ઇન્ટરપ્રિટેશન કરવામાં આવ્યું છે તદ્દન ખોટું કરવામાં આવી રહ્યું છે અને એના અનુસંધાને આજે દસ્તાવેજની નોંધણી સવારથી જ ઘર્ષણમાં બની છે. ડાંગ, વલસાડ અને સુરતના ત્રણ અધિકારીઓએ ભેગા મળી અને એક સૂચના બહાર પાડી છે અને સૂચનામાં એવું કીધું છે કે ભાઈ, તમે જે મિલકતનો દસ્તાવેજ નોંધાવવા માટે જાઓ છો એનું ક્ષેત્રફળ જો સુપર બિલ્ટઅપ લખ્યું હોય તો તમારે જંત્રી કિંમત પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી સુપર બિલ્ટઅપ પ્રમાણે વાપરવી પડશે. અને અત્યાર સુધીમાં જે દસ્તાવેજ થતા હતા એમાં ક્ષેત્રફળમાં બિલ્ટઅપ, કાર્પેટ અને સુપર બિલ્ટઅપ ત્રણેય વસ્તુ લખવામાં આવતી હતી અને એ જે પ્રમાણે સ્ટેમ્પ વાપરતા હતા એ સ્ટેમ્પની જગ્યાએ 40% વધારે સ્ટેમ્પ આજ સવારથી થઈ ગયો અને જેના કારણે પક્ષકારોને ખૂબ મોટી તકલીફ પડી છે. અને આજે કહેવાય કે સુરત એ આર્થિક રાજધાની છે અને આર્થિક રાજધાનીની ટ્રેનનું આજે કહેવાય કે વ્હીલ આજે સવારથી અટકી ગયું છે એની રજૂઆત કરવા માટે અમે સૌ અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છીએ. સ્ટેમ્પ જ્યારે આજે સરકારે કીધું છે કે ઈ સ્ટેમ્પ પરચેસ કરવાનો, તો એ ઈ સ્ટેમ્પ જ્યારે પરચેસ કરવામાં આવે ત્યારે કોઈ પણ નામમાં ગ્રામેટિકલ મિસ્ટેક હોય, રકમ લખવામાં કોઈ ગ્રામેટિકલ મિસ્ટેક થઈ હોય કે મિલકતના વર્ણનમાં કોઈ ગ્રામેટિકલ મિસ્ટેક થઈ હોય તો એને સુધારો કરવા માટે 300 રૂપિયાનો એક સ્ટેમ્પ પેપર લઈને અમે સુધારો અત્યાર સુધી કરતા આવ્યા છીએ, જેને અમે રેક્ટિફિકેશન કહીએ છીએ. પરંતુ આ જે કહેવાતો જે નિર્ણય લેવામાં આવ્યો, કહેવાતી સૂચના આપવામાં આવી, એમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમારે જે ભૂલ થઈ છે એ સ્ટેમ્પ તમારે રિટર્નમાં મોકલવાનો, નવો સ્ટેમ્પ પરચેસ કરવાનો અને નવેસરથી તમારે આ કાર્યવાહી કરવાની. જ્યારે સ્ટેમ્પ રિફંડમાં જાય ત્યારે 10%ની કપાત થતી હોય છે, તો એક પક્ષકાર એક સામાન્ય ભૂલના કારણે 10%નું નુકસાન સહન કરવું પડે. એ રિફંડમાં આપેલો સ્ટેમ્પ ઓછામાં ઓછો 15 દિવસ, મહિના, 2 મહિના, 4 મહિના પછી એનું રિફંડ મળે એના એકાઉન્ટમાં, જ્યારે તાત્કાલિક એને નવા પૈસા ખર્ચવા પડે અને આ પ્રોસિડિંગ્સ કરવી પડે. એટલે આવા બધા કહેવાતા જે નિર્ણયો લેવામાં આવ્યા છે એ ખરેખર નિર્ણયો એ કાયદાના પ્રબંધોના વિરુદ્ધના છે. આ નિર્ણયો લેવા માટે એમને કોઈ સત્તા આપવામાં આવી નથી. પરંતુ આ તો કહેવાય ને કે અધિકારીને સવારના પોરમાં વિચાર આવ્યો અને પછી એણે આ નિર્ણય લઈ લીધો, પણ એના નિર્ણયથી આજે હજારો પક્ષકારોના આર્થિક વ્યવહારો અટકી ગયા છે. વકીલો સવારથી જ આ ઇન્ટરપ્રિટેશન કરવામાં ગૂંચવાઈ રહ્યા છે. અને સૌથી અગત્યની વાત એવી છે કે આ નિર્ણય જે અધિકારીએ લીધો છે એણે એના નીચેના અધિકારીઓને કીધું કે તમને યોગ્ય લાગે એમ પછી કામ કરવાનું. હવે એ નીચેનો જે અધિકારી યોગ્ય લાગે એમ નિર્ણય લે અને એના અનુસંધાનમાં એની ઉપર જો કોઈ કાર્યવાહી કરવામાં આવે તો એનો જવાબદાર કોણ?
તો આવા કહેવાતા અધિકારીઓના જે નિર્ણયો જે છે એ તદ્દન ખોટા છે. એણે એના ઉપલી અધિકારી પાસેથી કોઈ પરવાનગી લીધી નથી, કાયદાના કોઈ પ્રબંધોનો એને અનુસરતો નથી. અને જ્યારે અગાઉ જે વખતો વખત જે નિર્ણયો લેવામાં આવે છે, સ્પષ્ટ નિર્ણયો છે, તો હાલના જે નિર્ણય લેવામાં આવે છે તદ્દન ખોટા છે. એનો વિરોધ કરવા માટે અમે સૌ અહીંયા એકત્રિત થયા.